Friends, welcome to Meaning in Gujarati channel. Introduce. Introduce શબ્દનો અર્થ પરિચય, દાખલ કરવું, રજૂ કરવું, અંદર દાખલ કરવું, અંદર મૂકવું, પ્રવેશ કરાવવો, પ્રસ્તુત કરવું, પ્રવર્તિત કરવું, ઓળખાણ કરાવવી, કશાકની તરફ ધ્યાન ખેંચવું, સંસદમાં ખરડો ઇત્યાદિ રજૂ કરવું કે પરિચય આપવો થાય છે. Introduce શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There are plans to introduce strict immigration quotas. એટલે કે કડક ઇમિગ્રેશન કોટા રજૂ કરવાની યોજના છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I would like to introduce my younger son. અર્થાત હું મારા નાના પુત્રનો પરિચય કરાવવા માંગુ છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. We will introduce legal safeguards against fraud. અર્થાત અમે છેતરપિંડી સામે કાનૂની સલામતી રજૂ કરીશું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.